ડીસા બટાકા સંશોધન કેન્દ્રની બહાર પાણીની પાઇપ તૂટી જતા હજારો લીટર પીવાનું પાણી વેડફાયું. પીવાનું પાણી રોડ પર રેલાતા ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ સર્જાયો. બીએસએનએલ કંપની દ્વારા ખોદકામ દરમિયાન પાણીની પાઇપ તૂટી, પાલિકાએ નોટિસ આપવાનો કક્કો ભણ્યો. ડીસા ભરચક વિસ્તાર એવા જલારામ મંદિરથી બગીચા સર્કલ તરફ જતા માર્ગ પર આવેલ બટાકા સંશોધન કેન્દ્રની બહાર બીએસએનએલ કંપની દ્વારા ખોદકામ દરમિયાન પાણીની પાઇપ તોડી નાખતા હજારો લીટર પીવાનું પાણી રોડ પર વેડફાયું. હજારો લીટર પાણી રોડ પર વેડફાતા રાહદારીઓ સહિત વાહન ચાલકોમાં ભારે મુશ્કેલીમાં મુકાયા. પીવાનું પાણી રોડ પર રેલાઈ પ્રાંત કચેરીમાં ઘૂસ્યા હોવા છતાં પાલિકાના સત્તાધીશો અજાણ જોવા મળ્યા. જ્યારે શુક્રવારે સાંજે પાઇપલાઇન તૂટી હોવાથી સાંજના સમયે પાલિકા દ્વારા છોડાયેલ પીવાનું પાણીનો વેડફાટ થયો અને બીજા દિવસે શનિવારે સવારે પણ પાણીનો વેડફાટ જોવા મળ્યો. જ્યારે પાલિકા દ્વારા કોઈપણ કંપનીને એનઓસી આપવામાં આવે છે ત્યારે શરતોને આધીન આપવામાં આવે છે અને પાલિકાની મિલકતને કોઈપણ જાતનું નુકસાન થાય ત્યારે કામ કરતી કંપની પાસેથી ભરપાઈ કરવાની હોય છે, પરંતુ પાલિકા દ્વારા કંપનીઓને માત્ર કાગળ પર જ નોટિસ આપી સંતોષ માની લેવામાં આવે છે. ત્યારે આજે બીએસએનએલ કંપની દ્વારા ખોદકામ દરમિયાન નવીન રોડ પર તોડી નાખી બાદમાં પાટીનું પુરાણ કરી દેવામાં આવેલ છે. જતા પણ હોતી હે ચલતી હે નીતિ અપનાવવામાં આવી તેવું દેખાઈ રહ્યું છે. જ્યારે આજે પીવાના પાણીની પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી વેડફાતા લોકોમાં ભારે આક્રોશ છવાયો હતો. અત્યારે ઉનાળાની કાળઝાળ ગરમી પડી રહી છે અને કેટલાય વિસ્તારોમાં લોકોને પીવાનું પાણી પૂરું પાડી શકાતું નથી. જ્યારે બીએસએનએલ કંપનીની બેદરકારીથી પાઇપલાઇન તૂટી જતા હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે. ત્યારે બેદરકારી દાખવનાર બીએસએનએલ કંપનીના કોન્ટ્રાક્ટર સામે પાલિકાના સત્તાધીશો કડક કાર્યવાહી કરશે કે ખરા કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપની નીતિ અપનાવવામાં આવશે.